ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેર ખાતે ગ્રામજનો દ્વારા સ્વયંભૂ બંધ પાડી ટીઆર ચોકડીથી બજાર અંબા માતા મંદિર સુધી રામભક્તો તથા ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં વિશાળ જનમેદની સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના સાઉન્ડ સાથે ભગવાન રામની ભગવાધારી સાફા સાથે જય શ્રી રામના નારા સાથે નગરજનો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી તો અંબા માતાજીના મંદિરે પહોંચીને આરતી ઉતારવામાં આવી, પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. સિંધી સમાજ તથા તલોદ નગરજનો દ્વારા શોભાયાત્રાઓ માટે શરબતની વ્યવસ્થા તથા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર તલોદ નગરજનો દ્વારા જાહેર માર્ગો, દેવ મંદિરમાં અને ઘરે ઘરે દિવાળી જેવો માહોલ દીવડાથી ઠેર ઠેર પ્રકાશિત થતા તલોદ મિની અયોધ્યા જેવું આકર્ષિત ઊભું થયું હતું. બજારોમાં ધજા ફરકતી હતી અને ભગવાધારી ઠેર ઠેર જાહેર માર્ગો અવધ નગરી તરીકે ઓળખવામાં આવી હતી. સતત 3 દિવસથી બજારમાં દીવા પ્રગટાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જયંતિ પટેલ સાથે CN24 news, Talod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.